હિમાચલ પ્રદેશના ચંબા અને મંડી જિલ્લામાં વાદળ ફાટવાથી પાંચ પુલ ધોવાઈ ગયા, જેમાં ચંબાનો કાંગેલા નાલાનો પુલ સામેલ છે. મંડીના ચૌહર ખીણમાં એક વાહન વ્યવહાર અને ત્રણ રાહદારી પુલ તૂટી ગયા, જેનાથી ખૂબ નુકસાન થયું. રાજ્યમાં ભારે વરસાદને કારણે બસો ચાલીસ રસ્તાઓ બંધ થયા અને રવિવારે રેડ એલર્ટ જારી કરાયું. વીસ જૂનથી ચાર જુલાઈ સુધી હિમાચલમાં પૂર અને ભૂસ્ખલનથી પંચોતેર લોકોના મોત થયા, જેમાં મંડીમાં ચૌદ મોત નોંધાયા. મંડી જિલ્લામાં દસ વાદળ ફાટવાની ઘટનાઓ બની, જેમાં એકત્રીસ લોકો હજુ ગુમ છે. બસો અઠ્યાસી લોકો ઘાયલ થયા અને બચાવ કામગીરી મંડીમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ઝારખંડના રામગઢ જિલ્લામાં ભારે વરસાદ દરમિયાન મહુવા ટંગરીમાં ગેરકાયદેસર કોલસાની ખાણ ધરાશાયી થતા ચાર લોકોના મોત થયા, ચાર લોકો ઘાયલ થયા અને રાજ્યમાં સોમવાર સવાર સુધી ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરાયું. બચાવ ટીમો ગુમ થયેલા લોકોને શોધવા માટે સતત કામ કરી રહી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદા નદીમાં પૂર આવ્યું, જેના કારણે મંડલા જિલ્લામાં ભારે નુકસાન થયું. નરસિંહપુરથી હોશંગાબાદને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગનો પુલ તૂટી પડ્યો, જેનાથી વાહન વ્યવહાર ખોરવાયો. રાજ્યમાં ચોમાસાની સક્રિયતાને કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. બિહારના અઢાર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ અને જોરદાર પવન માટે યલો એલર્ટ જારી કરાયું છે. શનિવારે મુંગેરના અરરિયામાં વરસાદ દરમિયાન વીજળી પડવાથી બે મહિલાઓના મોત થયા, એક દાઝી ગઈ. સાસારામમાં પણ વરસાદના કારણે નુકસાનના અહેવાલો સામે આવ્યા અને સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે.